હાયો હોજી હેલો સર સુરત સર સાયબર ક્રાઈમ સેલ દ્વારા गत માસમાં એક ફરિયાદ दाखल કરવામાં આવેલ હતી એફઆર નંબર 15 જેની અંદર સુરત ના એક સિનિયર સિટીઝન સાથે પોલિસી ફ્રોડ થયેલ હતું જેમાં મુખ્યત્વે એમને જે જે પોલિસી જૂની હતી અને તેમણે ભરવાની બંધ કરી દીધી હતી એ પોલિસીઓ ફરી ચાલુ કરવા માટે સાયબર ક્રિમિનલે એમને કોલ કરીને ઘણા લાંબા સમય સુધી લગભગ પાંચ વર્ષ જેવા લાંબા સમયગાળા સુધી એમને અવારનવાર કોલ કરીને અલગ અલગ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવેલા અને એ રીતે મૂળ બાવીસ લાખની છેતરપિંડી તેમની સાથે થયેલ હતી હવે આ ગુનાની અંદર સાયબર ક્રાઇમ સેલ દ્વારા દિલ્હી ખાતેથી અમિત કુમાર અને સુમિત કુમાર બંને ભાઈઓની ધરપકડ કરવામાં આવેલ હતી આ આ ગુનામાં તેઓની ધરપકડ બાદ જે પૂછપરછ થઈ અને એમાં બેંક એકાઉન્ટ સ્ટેટમેન્ટ વગેરેનો અભ્યાસ કરતાં સાયબર ક્રાઇમ સેલના ધ્યાને આવ્યું કે આ લોકો માત્ર એક નહીં અન્ય ઘણા સિનિયર સિટીઝન્સ છે જેમની સાથે ફ્રોડ કરી રહ્યા છે જેથી બેંક ડિટેલ્સના આધારે સુરત સાહેબ શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ એક જે સિનિયર સિટીઝન છે સુરત ખાતેના તેમનો સંપર્ક કરવામાં આવ્યો અને એમને બોલાવીને તેમનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું કે તમારી સાથે ફ્રોડ થઈ રહ્યું છે જે આધારે સિનિયર સિટીઝને સાયબર ક્રાઈમ સેલની મદદથી વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરીને પોતાની કમ્પ્લેન્ટ રજીસ્ટર કરાવી અને એના આધારે તેમની એફઆઈઆર લેવામાં આવી જેની મૂળ વિગત એ છે કે આ જે સિનિયર સિટીઝન છે એમની પાસેથી છેલ્લા લગભગ દસેક વર્ષમાં આ જે અપરાધીઓ છે અમિત કુમાર અને સુમિત કુમાર તેમણે પોલિસી ફ્રોડના નામે લગભગ અઠ્ઠાણું લાખ પંચ્યાસી હજાર જેટલી મોટી રકમ ઘણા લાંબા સમયગાળામાં અલગ અલગ એકાઉન્ટ્સમાં અને પોતાના એકાઉન્ટ્સમાં પોલિસી રિન્યુ કરાવવા અને પોલિસી પકાવવા અને પોલિસીમાં જે અમાઉન્ટ છે એનાથી પણ વધુ અમાઉન્ટ આપવા અપાવવાના બહાને પડાવી હતી હાલ બંને જણ જે અગાઉના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા તેમાંથી તેમના રિમાન્ડ વગેરે લઈને અટક કરવામાં આવી છે અને બીજું ક્યાં ક્યાં તેમનું ઇન્વોલ્વમેન્ટ છે વગેરે બાબતોની પૂછપરછ હાલ ચાલુ છે હાલ તપાસ કરતા કોઈ ગુના નોંધાયેલા નથી પણ સાયબર ક્રાઈમ સેલ દ્વારા આ ગુનો નોંધવામાં બીજો ગુનો અત્યારે જ નોંધવામાં આવેલો છે